દીવ પોલીસે ચોરી થયેલ તથા ગુમ થયેલ સાડા ત્રણ લાખના મોબાઈલો મોબાઈલો મોબાઈલ માલિકને પરત સોંપ્યા. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે સ્થાનિક તથા પર્યટકોના અનેક મોબાઈલો ચોરી તથા ગુમ થયેલ, જેની ફરિયાદ દીવ પોલીસ સ્ટેશનમાં નોંધાણી હતી. દીવ એસપી સચિન યાદવના માર્ગદર્શનમાં મોંઘી કિંમતના પચીસ મોબાઈલ દીવની આસપાસ રહેલા ગુજરાત, એમપી, રાજસ્થાન વગેરે સ્ટેટમાંથી રિકવર કરવામાં આવ્યા અને મોબાઈલ ચોરીના આરોપીઓ પર લીગલ કાર્યવાહી કરવામાં આવી છે. આજે પચીસ જેટલા મોબાઈલ દીવ એસપી સચિન યાદવના હસ્તે લોકોને પરત સોંપવામાં આવ્યા. આ પ્રસંગે એસપી સચિન યાદવે જણાવ્યું હતું કે સીઈઆઈઆર પોર્ટલ પર મોબાઈલની ડિટેલ આઈએમઈઆઈ ભરવી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે મોબાઈલ ગુમ થાય તો દીવ પોલીસ ક્રાઇમ બ્રાન્ચને પણ ફરિયાદ કરવી, દીવ પોલીસ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રસંગે પોલીસ ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ તથા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
महसूस हो रही है कि दीव पुलिस ने आज एक नया मुकाम हासिल किया है। मैं आप सबको बताना चाहता हूं कि दीव पुलिस ने एफर्ट से हमने पच्चीस मोबाइल, जो कि स्मार्टफोन्स भी हैं, जिसमें नॉर्मल फ़ोन्स भी हैं, जिनकी लगभग वैल्यू साढ़े तीन लाख के आसपास है, वो हमने रिकवर किए हैं। साथ ही साथ ये रिकवरी जो हुई है वो आसपास के स्टेट्स गुजरात, एमपी, राजस्थान तथा दूसरे अन्य स्टेटों से किया गया है। इसमें स्पेसिफिक एफर्ट जो था, दीव डिस्ट्रिक्ट की स्पेशल स्टाफ की टीम, दीव डिस्ट्रिक्ट की साइबर क्राइम टीम और जो हमारे एसएचओ साहब हैं, उन्होंने पर्सनल एफर्ट डाल के ये रिकवरी करी है। इसमें हमने जो सस्पेक्ट्स थे, जिनके ऊपर कुछ लीगल एक्शन बनता था, वो लीगल एक्शन हमने इनिशिएट कर दिया है, ताकि जितने भी कंप्लेनेंट्स थे, जिन्होंने भी इसकी कंप्लेंट हमें मिसिंग रिपोर्ट दी थी, उनको आज हमने यहाँ पे बुलाया है। आपके सामने सभी लोग प्रेजेंट है, उनको हम ये मोबाइल जो है उनको हैंडओवर कर देंगे। अंत में मैं बस इतना ही कहना चाहता हूँ कि एक सी ई I R portal है। आपका जो भी मोबाइल मिसिंग होता है, जो आपको लगता है कि गुम हो गया है या फिर किसी ने चोरी कर लिया है, आप उसकी I M E I details उस पोर्टल के ऊपर डालें या फिर हमारे पास नीचे साइबर सेल ग्राउंड फ्लोर पे है, उसमें आके रिपोर्ट करें। रिपोर्ट करने के बाद में जो भी डिटेल्स आप हमें बताएंगे वो हमारे पास होगी, उसके बेसिस पे हम आगे का प्रोसेस स्टार्ट कर देंगे। और मोस्ट लाइकली एक गोल्डन विंडो में अगर आप हमें बताएंगे तो उसकी रिकवरी हम करा पाएंगे। ये मैं आप सबके प्रेस के माध्यम के थ्रू ये मैसेज हर आम जनता को देना चाहता हूँ। Thank you.
આજરોજ અ, સચિન યાદવ સાહેબની નેતૃત્વમાં આજે ગુમ થયેલા મોબાઈલો જે તે વ્યક્તિને આજે સુપ્રત કરવામાં આવેલા છે. આજરોજ જે મોબાઈલો સુપ્રત કરવામાં આવેલ છે એમાં સાયબર પોલીસ, દીવ દમણ દાદરા નગર હવેલી પોલીસે ખૂબ જ સહયોગ આપેલો છે અને સુંદર કામગીરી બજાવી છે. સાથે સાથે આ જે મોબાઈલો મળ્યા છે એ ટોટલ પચીસ મોબાઈલ મળેલા છે, જેના અંદર એન્ડ્રોઈડ મોબાઈલ છે, સાદા મોબાઈલો છે. આ ઉપરાંત આ જે મોબાઈલો છે એ દીવ વિસ્તારમાંથી, ગુજરાતમાંથી, એમપીમાંથી, રાજસ્થાન, જુદા જુદા સ્થળોથી પોલીસે જઈ કાર્યવાહી કરી અને આ મોબાઈલો એણે રિકવર કરેલા છે. આ સાથે આ મોબાઈલો કેટલાકના ગુમ થયેલા હતા, કેટલાકના ચોરાયેલા હતા. આ બધા મોબાઈલનો ખૂબ જ બે વર્ષ, કેટલાક મોબાઈલ બે વર્ષથી ગુમ થયેલા હતા, કેટલાક મોબાઈલો છ મહિનાથી ગુમ થયેલા હતા, પણ પોલીસની સુંદર કામગીરીને કારણે આજ રોજ જે તે એપ્લિકન્ટ છે એમને એમના મોબાઈલો સુપ્રત કરી અને ધન્યતા. આ સાથે હું દીવ પોલીસ, દીવ દમણ દાદરા નગર હવેલી પોલીસ સાથે ક્રાઇમ પોલીસને હું ખૂબ ધન્યવાદ આપું છું કે જેમણે ખૂબ જ સુંદર કામગીરી કરી અને બે બે વર્ષથી ગુમ થયેલા ફોનોને પણ એણે રિકવર કરેલા છે. એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ.